બગદાણા ખાતે કોળી સમાજના યુવાન નવનીત બાલધિયા પર થયેલ હુમલો એ ખરેખર નિંદનીય બાબત છે. ત્યારે પક્ષાપક્ષી વગર તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછવા આવી રહ્યા છે. ત્યારે આજે ડોક્ટર કનુભાઈ કળસરિયા પણ હનુમંત હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. કનુભાઈ કળસરિયાએ નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછી તેની સાથે વાત કરી હતી, તો તેમના પરિવારજનો સાથે પણ વાત કરી હતી. ડોક્ટર કનુભાઈ કળસરિયાએ શું વાત કરી, ચાલો જાણીએ. બગદાણામાં નવનીતભાઈ બાલધિયા પર થયેલ હુમલાને લઈ તેઓ હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે ડોક્ટર કનુભાઈ કળસરિયા નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા હતા. નવનીતભાઈ બાલધિયા પર થયેલ હુમલાને લઈ સમગ્ર ગુજરાતભરમાં રોષની લાગણી વ્યાપી જોવા પામી છે. ત્યારે પક્ષાપક્ષી વગર તમામ રાજકીય આગેવાનો, તમામ સમાજના આગેવાનો નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછવા આવી રહ્યા છે. ત્યારે ડોક્ટર કનુભાઈ કળસરિયા પણ હનુમંત હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. ડોક્ટર કનુભાઈ કળસરિયાએ નવનીતભાઈની ખબર અંતર પૂછી શું ધ્યાન રાખવું, કેવો ખોરાક લેવો તેવી વાતો જણાવી હતી. તો નવનીતભાઈના મોટા ભાઈ અને તેમના પરિવારજનોને પણ ડોક્ટર કનુભાઈ કળસરિયા રૂબરૂ મળી સાંત્વના આપી હતી અને આગલા દિવસોમાં નવનીતભાઈની તબિયત માટે શું કરવું જોઈએ તેવી વાતો જણાવી હતી. વધુમાં ડોક્ટર કનુભાઈ કળસરિયાએ જણાવ્યું હતું કે ડોક્ટર તરીકે મારી ફરજ છે કે દર્દીના ખબર અંતર પૂછવા જોઈએ, તેમાં જ્ઞાતિ જાતિ ન આવે, તમામ દર્દીનો ખ્યાલ રાખવો, તમામ દર્દીને સાજા કરવા એ તમામ ડોક્ટરની ફરજ હોય છે.
સેવક છું પાછા.
સમાજે, આપણા બધા સમાજે ઘણો સહકાર આપ્યો તમારે ગામે. હું કાલ પોતે ગયેલો હતો.
અને અમારામાં તો પાછું મેડિકલ પેલામાં તો સમાજ જેવું આવે જ નહીં.
ઘણો સપોર્ટ આપ્યો છે બધાએ. હા, એમ.
એમાં તો બધો સમાજ, માનવ સમાજ, માનવ સમાજ આવી જાય.
હા હા, બધો સમાજ આપ્યો સપોર્ટ, બધા સમાજે.
પણ ટૂંકમાં કોઈ પણને ઈજા થાય તો એને આપણે પ્રેમથી જલ્દી સાજા કરી દેવા એ જ પેલી હોવી જોઈએ.
હા.
બીજું બધું થયા કરે. ખબર પૂછવાવાળા બધા, એટલે તમને ચિંતા ન થાય એવી આપણા નજીકનું વર્તુળ હોય ને એને કહી રાખવું કે જે કંઈ આવે ને એ ચિંતા વધારો કરે એવી વાત ન કરે અને મનને આનંદ આવે,
હા.
તમને હિંમત આપે એવી વાતો કરે.
પ્રસન્નતા રહે એ જરૂરી. બસ, બાકીનું બધું તો
ના, ચિંતા તો સાહેબ કઈ કરતો જ નથી. જે છે એ બધું ભગવાન ઉપર છે. આ ચિંતા આપણે કરવા વાળા કોણ?
બસ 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 બસ, તો એ બેસ્ટ.
જે થવાનું છે એ થવાનું છે, એમાં ક્યાં ક્યાં તો પછી હવે આટલું આટલું થયું છે તો આપણને કઈ નથી થયું, ભગવાન છે, બીજું કોણ આપણને પેલું કરીએ?
હા, અને એને ભગવાને બચાવી લીધા છે એટલે એ તો સારું કરવા માટે જ ભગવાન. બસ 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 બસ.
ના, પણ તમારી હિંમતને
બાકી તો આપણે ચિંતા કરી કે આમ થશે ને આમ થશે, જે થશે
હા હા,
તમારી હિંમતને દાદ દેવી પડે છે, આટલો માર પડવા છતાં.
એના હાથમાં છે.
ખૂબ બધા મળવા આવે, ખૂબ પેલું હોય ને એનાથી આપણું મન પેલું થયા કરે.
હમ.
મનને શાંતિ રહે ને તો જલ્દી આપણે રિકવર થઈએ. એટલે આપણે બને ત્યાં સુધી અલિપ્ત રહીને અકેલે જવું, એટલે કુદરતી આપણને વધારે સારું પેલું રહે.
હમ.
બાકી બધું બરાબર કે થઈ ગયું ટાઈમસર. એટલે
હમ.
એ તો આરામ થાય ને, મનને શાંતિ મળે, એમાં આપણને સરસ સારવાર.
હમ.
બે ચાર દિવસથી મનની અંદર ચાલતું હતું, સમાચારો મળતા હતા, પણ એઝ એ ડૉક્ટર, એક એક તબીબી વ્યક્તિ તરીકે પણ મને થયું કે ખબર પૂછવા માટે મારે જવું જોઈએ અને જાણવું, જેથી કરીને દર્દીને હિંમત આપી શકાય. આજે મળ્યો અને જોયું તો એ ખૂબ તંદુરસ્ત છે અને જે કંઈ સારવાર કરવી ઘટે, સર્જરી પણ કરવી ઘટે, એ બધું સરસ રીતે કરવામાં આવ્યું છે અને ખૂબ ઝડપથી સાજા થઈ જશે એવું દેખાય છે. અને માત્ર કહેવાનું તો એટલું હતું કે એનું મન શાંત રહે એના માટે એની જે જે લોકો મુલાકાત રહે એ એની ચિંતા વધે એવી વાત કરવાને બદલે એને હળવાશ થાય અને કોઈ ફિકર વગર જલ્દી સારા થાય એવી વાતચીત કરવામાં આવે, જેથી કરીને ઝડપથી પોતાને સાજા થઈને પોતાને ઘરે જઈ શકે.